નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે અમદાવાદ શહેરને યાદ કરીએ છીએ, કારણ કે આજે ચૂંટણી પંચે, રાજ્ય ચૂંટણી પંચે કેટલીક સત્તાવાર જાહેર યાદી જાહેર કરી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીના સંદર્ભમાં, અને બીજી મહાનગરપાલિકાઓ છે એના વોર્ડ જે કેટલા રહેશે, કેટલી વસ્તી છે, આ બધી જ વિગતો આજે જ એને જાહેર કરી છે. એટલે કે ચૂંટણીની તૈયારી રાજ્ય ચૂંટણી પંચે શરૂ કરી છે, સરકારે શરૂ કરી દીધી છે, રાજકીય પક્ષો, તમામ રાજકીય પક્ષોએ એના હોદ્દેદારો દરેક શહેરોમાં નિયુક્ત કરી દીધા છે. અમદાવાદ શહેરની ચૂંટણી ફરી આવી રહી છે ત્યારે આપણે એટલા માટે આ યાદ કરીએ છીએ કે ચૂંટણી આવે છે ત્યારે કર્ણાવતી યાદ આવે છે, ભાજપના નેતાઓને કર્ણાવતી યાદ આવે છે. અને કર્ણાવતી એટલા માટે યાદ આવે છે કે ઓગણીસો પંચ્યાસી છ્યાસીની જે પહેલી ચૂંટણી જીતું ભારતીય જનતા પાર્ટી અમદાવાદ શહેર ઉપર કબજો મળ્યો ત્યારે કર્ણાવતી શહેરનું નામ રાખવામાં આવશે એવું દરેક જગ્યાએ વચનો આપ્યા હતા, દરેક જગ્યાએ આપ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના તમામ તમામ નેતાઓ એમાં એની સાથે હતા, Narendra Modi પણ હતા ત્યારે, ત્યારે મહામંત્રી હતા, ગુજરાતના ગુજરાતના મંત્રી હતા ત્યારે એમણે પણ ત્યારે કહ્યું હતું કે આ રીતે કર્ણાવતીને સમર્થન આપ્યું હતું. વારંવાર બોલે પણ, આજે પણ બોલે છે. બે હજાર દસમાં પણ જ્યારે અમદાવાદ શહેરમાં ભારતીય જનતા પાર્ટીનો સ્નેહ મિલન સમારંભ હતો ત્યારે પણ Narendra Modi એ કર્ણાવતી નામનો ઉલ્લેખ કર્યો હતો. અને એટલા માટે આજે આપણે આ યાદ કરીએ છીએ. યાદ કરવું એટલા માટે પડે છે કે ઓગણીસો છ્યાસીથી લઈને આજ સુધી ભારતીય જનતા પાર્ટીએ લગભગ ચાલીસ વર્ષ થયા કર્ણાવતીના નામનો દર ચૂંટણીમાં ઉપયોગ કરે છે. અને હવે આ ચૂંટણી જાહેર થવાની છે થોડા દિવસમાં, તો એમાં પણ આ કર્ણાવતીનું જે ભૂત છે એ ફરીથી ધૂણાવશે આ ભારતીય જનતા પાર્ટી, પરંતુ એનું વચન નથી પાડતા. અગાઉની પણ ઘણી સરકારોએ વચન આપ્યા હતા કે અમે અમે અમદાવાદનું નામ બદલીને કર્ણાવતી કરીશું, પણ કરી શકતા નથી, કરી શકે એમ નથી, એટલા માટે નથી કરતા એ. અને એ બરાબરની એમની ફસાઈ ગઈ છે, ભારતીય જનતા પાર્ટીની પતંગ બરાબર ફસાયો છે કે એ કર્ણાવતી નામ કરી શકે એવી કોઈ કાયદાકીય સબૂત નથી, કાયદાકીય મજબૂત કહી શકાય એવા પુરાવા પણ નથી. તો આ બધી જ બાબતો એટલા માટે છે કે ઓગણીસો અઠ્ઠાણુંમાં જ્યારે વાજપેયીની સરકારે કહ્યું હતું કે અમે કર્ણાવતી, અમદાવાદનું નામ બદલીને કર્ણાવતી કરવાનું વિચારતા નથી, કોર્ટમાં પણ એમણે રજૂઆત કરી હતી. અને બે હજાર અઢારના બેસતા વર્ષે મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ પણ કહ્યું હતું કે અમે કર્ણાવતીનું નામ રાખીશું, કારણ કે ત્યારે લોકસભાની ચૂંટણી આવતી હતી અને અમિત શાહને જીતાડવા હતા બે હજાર ઓગણીસમાં, એ પહેલા પહેલા જાહેરાત કરી હતી. તો એ શું આખી જે ઘટના હતી, Narendra Modi એ વારંવાર જ્યારે અમદાવાદમાં જ્યારે મિટિંગ બોલો ને તે કર્ણાવતી જ બોલે છે. આપણા મુખ્ય પ્રધાન, આપણા વડાપ્રધાન જાહેરમાં જે કોઈ શહેરનું અસ્તિત્વ નથી, શહેરના નામનું અસ્તિત્વ નથી, એ જાહેરમાં બોલે છે કે કર્ણાવતી શહેર. સાંભળીએ.
नए साल में
પેલા આ જે છે એમની જે જાહેરાતો કરી હતી એ પેલા આપણે જોઈ લઈએ કે શું છે જાહેરાતો, કારણ કે આ અત્યંત મહત્વની છે. આમાં સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ કે કર્ણાવતી શબ્દ રાખે છે, કર્ણાવતી સમય બતાવે છે, એટલા માટે બાર નવેમ્બર બે હજાર અઢારમાં લોકસભાની ચૂંટણી જીતવા માટે આ વિજય રૂપાણીએ નામ રાખ્યું હતું. અને બે હજાર દસમાં નરેન્દ્ર મોદીએ જાહેરમાં કહ્યું હતું, જ્યારે ખાનપુરમાં ભારતીય જનતા પાર્ટીની કચેરીએ નવા વર્ષનું લાભ પાંચમે, આપણે હમણાં હમણાં જ લાભ પાંચમ ગઈ,
નવા વર્ષની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. કર્ણાવતી મહાનગરના મિત્રોને હું અભિનંદન આપું છું કે એમણે
नए साल में कर्णावती, अहमदाबाद का नाम कर्णावती की बात जो बहुत साल से चल रही है, इसके बारे में जरूर हम विचारणा कर रहे हैं, सोच रहे हैं और लीगली और सभी पहलू से देखते हुए उस पर ठोस कदम उठाए जाएंगे और आने वाले दिन में इसके बारे में।
તો આ Vijay Rupani કેવું હળાહળ જુઠ્ઠું બોલતા હતા એનો પુરાવો ગુજરાત વિધાનસભામાં મળી રહેશે. એના દસ્તાવેજો આપણે જોઈએ તો ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ ગુજરાત વિધાનસભામાં વિગતો જાહેર થઈ હતી કે ગુજરાત સરકારે છેલ્લા બે વર્ષમાં અમદાવાદનું નામ બદલવા અંગે કોઈ પણ દરખાસ્ત કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદીની સરકારને દરખાસ્ત કરી નથી કે નરેન્દ્ર મોદીએ કહ્યું નથી, એવી પણ પાછળથી વાતો એમણે કરી હતી. તો કોઈ કાયદાકીય અસ્તિત્વ જ નથી કર્ણાવતીના નામનું, છતાં પણ આજે ભારતીય જનતા પાર્ટીની પ્રદેશ પ્રદેશ અને અમદાવાદ શહેર જે છે એના નેતાઓ, એના પત્ર વ્યવહારો, એના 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 કાયદેસરની નિમણૂકો, હોદ્દેદારોની નિમણૂકો હંમેશા માટે કર્ણાવતીના લેટર પેડ ઉપર જ કરે છે. તો આ આ જે નેતાઓ છે કેવા ઢોંગી નેતાઓ હોય છે એનું ઉત્તમ ઉદાહરણ આપણે જોઈ રહ્યા છે કે કર્ણાવતીનું નામ નથી કરી શકતા. બરાબરની ગિલોડી ફસાઈ ગઈ છે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની, કારણ કે વચન આપ્યું છતાં પણ આ નથી ચૂંટાયું. કુલ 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 અત્યાર વખત અહીંયા જે ચૂંટણીઓ થઈ ગઈ અને લોકસભા, વિધાનસભા અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બધી આપણે ગણીએ તો લગભગ વીસ જેવી ચૂંટણીઓ થઈ ગઈ છે અને આ એકવીસમી ચૂંટણી આવી રહી છે, એમાં આ કર્ણાવતીના નામનો ઉપયોગ થશે, દરેક ચૂંટણીમાં કરે છે. તો આ એના નામે મત મેળવે છે, ચૂંટાઈ જાય છે, લોકોને ઇમોશનલ કરી નાખે છે, હા અમદાવાદનું નામ કર્ણાવતી થઈ શક કરીશું, પરંતુ એવું કોઈ જ આજ સુધી કરવામાં આવતું નથી. અને એટલા માટે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે રાજકીય લાભ કાઢવા માટે અને સત્તા મેળવવા માટે કર્ણાવતીના નામનો ઉપયોગ કરે છે અને લોકોને લોકોને ભ્રમમાં નાખી દે છે, લોકોને ભોળવી દે છે કે ના, આ આપણા હિન્દુ સાચા નેતાઓ છે, જૈન જૈન લઘુમતી Vijay Rupani એ પણ હિન્દુઓને રાજી રાખવા માટે એમણે આ જાહેરાત કરી હતી. ને જાહેરાત એટલા માટે કરવી પડી એવી હતી કે અમિત શાહ અમદાવાદમાંથી ચૂંટણી લડી રહ્યા હતા લોકસભાની, અને એટલે એ પહેલા પહેલા એમણે જાહેર કરી હતી. તો આ આપણા બે શરમ નેતાઓ છે, ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ, અત્યાર સુધીના તમામ મુખ્યપ્રધાનો, તમામ વડાપ્રધાનો જેટલા પણ થયા છે, તમામ આ બે શરમ નેતાઓ છે અને આજે પણ કર્ણાવતીના નામનો ઉપયોગ કરે છે. એમનામાં જો ખરેખર હિંમત હોય, નૈતિક હિંમત હોય, તો કર્ણાવતીનું નામ, જે અમદાવાદનું નામ છે, કર્ણાવતી કરી દેવું જોઈએ. પરંતુ કરી શકે એવા કોઈ જ પુરાવા નથી, દસ્તાવેજી પુરાવા નથી, ઐતિહાસિક પુરાવાઓ નથી. અને જ્યાં ભારતીય જનતા પાર્ટીનો ઉદય થયો છે, ખાડિયામાં મજબૂત થયું છે અમદાવાદમાં, એ ખાડિયા વિસ્તારમાં એક જે ટેકરો છે એ ટેકરો પણ આશાવલ, આશાવલના નામે ટેકરો છે કે આશા ભીલ જે અમદાવાદના રાજા હતા, આશા આશા આશાવલી આશાવલી નામનું શહેર હતું અને એના રાજા હતા. એટલે કે ખાડિયા વિસ્તાર કે જે અમદાવાદનો સૌથી જે હાર્દ કહી શકાય એવો વિસ્તારમાં પણ ત્યાં આશાવલ નામ હતું. બારસો ને એકસઠમાં મળેલા તામપત્રમાં આશાવલીના અનુસંધાનમાં માંડવી અને પાલડી જેવા વિસ્તારનો ઉલ્લેખ પણ કરેલો છે. અને આ મૂળ અમદાવાદ જે છે મૂળ આશાવલ છે. અને એટલા માટે ભીલ સમાજ જે છે એ હંમેશને માટે કહે છે કે ભાઈ ખાડિયામાં આશા ભીલનો ટેકરો છે એ એનું નામ કેમ છે એ તમે જાહેર કરો પેલા, પછી તમે કર્ણાવતીનું નામ રાખો. એટલે કે આદિવાસી વિસ્તારના જે લોકો છે અગાઉ ઘણી વખત વિરોધ કરી ચૂક્યા છે, જાહેરમાં વિરોધ કરેલો છે કે અમદાવાદનું નામ આશા જો તમારે બદલવું જ હોય તો આશા પલ્લી રાખો તમે. અને એટલા માટે આપણે જાણીએ છીએ કે આ આ બધી જ બાબતો અત્યંત ગૂંચવાઈ ગઈ છે અને ભારતીય જનતા પાર્ટીની ગિલોડી બરાબરની ફસાઈ ગઈ છે અને એ નામ બદલી શકતા નથી. અને એટલા માટે આ જુઠ્ઠા નેતાઓ આપણને કેવા વચનો આપે છે, ચૂંટણી વચનો, એનું આજે કાલચક્રમાં આ વિગતો આપણે રજૂ કરી છે અને લોકોને કઈ રીતે છેતરે છે એવા નેતાઓની વાત કરી છે. અને હવે ગુજરાતના લોકો છેતરાશે નહીં, અમદાવાદના લોકો છેતરાશે નહીં અને આવા જુઠ્ઠા વચનો આપનારા જુઠ્ઠા નેતાઓ જે છે એને હવે હરાવશે, એમાં કોઈ સવાલ નથી. અને એટલા માટે જે એમના માટે કામ કરી શકે એવા નેતાઓ જે છે એ નેતાઓને મત આપે એવું લોકો પણ ઈચ્છી રહ્યા છે. આવા જ નેતાઓને અમે મત આપવાના છીએ. અને હવે ઘણી બધી એવી તૈયારી, ઘણા લોકો તૈયારી પણ કરી રહ્યા છે અને આંદોલનો પણ શરૂ થયા છે કે જે સ્વચ્છ અને સારા ધારાસભ્યો, સ્વચ્છ અને સારા કાઉન્સિલરો, સ્વચ્છ અને પ્રમાણિક પ્રતિનિધિઓને ચૂંટીને મોકલવા કોઈ પક્ષને જોયા વગર, આવું આંદોલન પણ થવાનું છે. તો આ આજે આપણે વાત હતી કર્ણાવતીનું નામ રાખવા અંગે. ભાજપ કરી શકતું નથી, ગિલોડી બરાબરની ફસાઈ ગઈ છે. નામો બદલવા માટે આપણે જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી આખા દેશમાં જાણીતું છે, ઉત્તર પ્રદેશથી લઈને અનેક વિસ્તારોના નામ બદલી નાખ્યા છે, પણ અમદાવાદનું નામ બદલી શકતા નથી, કાયદાકીય રીતે કોઈ રીતે એને પીઠબળ નથી. અને Vijay Rupani ને આપણે સાંભળ્યા એમ કહ્યું અમે કાયદાકીય બાબતો ચકાસી રહ્યા છે, એનો મતલબ કે એને ચકાસી એમાં ક્યાંય કર્ણાવતી થઈ શકે એવા પુરાવા નથી. તો આ મૂળ વાત આજે હતી કાલચક્રમાં. અને રોજ સવારે નવ વાગે Kaal Chakra આપણે આવા જ મુદ્દાઓ લઈએ છીએ, નેતાઓના જુઠ્ઠા વચનો ખુલ્લા પાડીએ છીએ, નેતાઓના કાન પકડીએ છીએ અને એમને કહીએ છીએ કે તમે વચનો આપ્યા હતા એ પાડી બતાવો, અને શું વચન હતા એના પુરાવા સાથે આપણે.